કટિંગ કરી નાખી.
એ કટિંગ નહીં કરતા.
મૂકવાનો જ નહીં.
હું આજનો વિડીયો હું એડિટ કરીશ. હું આજ તમને કામ કરી, હું છે ને શિવાનીના પપ્પાનું રાજ આ તમને બતાવી દઉં. એટલે આપણે જે રાજ ખજાનો છે ને એ લેતા આવી. આ પેટીમાં છે. એટલે આ પેટીમાં જે કાંઈ એવી વસ્તુ છે ને એમાં એના ઉપરથી તમને બધાને ખબર પડી જશે કે આ અત્યાર સુધી હું છુપાવીને રાખ્યું છે આપણી યુટ્યુબ ફેમિલી. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સિરાવી લીધું છે ને અત્યારે પડા બાજુ આવતા રહેશી. અને આજે તે એમ કહેવાય કે વરસાદી વાતાવરણ છે. કાલે વરસાદ તો નહોતો આવ્યો, પણ આજે એવું વાતાવરણ છે, આમ વાદળા ને એવું છે. અત્યારમાં હાવ ઢગ વાતાવરણ છે, નકર સવાર સવારમાં સૂરજ દાદા ઉગે એટલે તડકો સરસ મજાનો હોય, પણ અત્યારે સૂરજ દાદા તો ઉગી ગયા છે પણ તડકો નથી. આવું કાંક અત્યારે વાતાવરણ છે, વાદળછાયું હવે. અને આજ તો પાછો થોડો ઘણો પવન છે. એમ તો આમ તો સાંજનો પવન છે, સાંજે તો ઘણો ખરો પવન હતો, આમ વીંટોળ્યો ને એવો નહીં, પણ આમ થોડોક વધારે પડતો જ પવન હતો. અને અત્યારે છે માપે માપે, આમ ગરમી ને એવું ન થાય એવો પવન છે. તો આપણે હજુ વાસણ ને એવું બધું ધોવાનું છે ને શિવાની બેન તો આજે હારો હાર જ જાગી ગઈ હતી, વહેલા જ જાગી ગઈ હતી. તો આપણે અડધા ઢોરની નીંદ નખાણી છે ને અડધા ઢોરની નીંદ નાખવાનું હજુ બાકી છે. એટલે બળદને એના બાજુ મોટી ભેંસને, નાની પાડીને અને બધાને ખાલી આ બાજુને થોડાકને નખાણી છે, બાકી બધાને હજુ નાખવાની છે. આ જો આપણે તરોડીને એવું બધું કાલ સારું કર્યું હતું, પણ આમાંથી લીધી હતી એટલે એ નાખ્યું છે. એટલે એમાં દીકરો તો ખાવા મળ્યા. પાડાને ધીમે ધીમે ખાવાનું ચાલુ થઈ ગયું છે. ના, થોડું ઘણું હવે તો ખાવા જ મળ્યો છે. ક્યાં માળો કરે છે? કુંડીમાંથી કેટલા ફોતરા પાડ્યા છે? તો રેડી જ કરે છે. ઓલામાં મકાન છે એમાં જ લઈ જતા હોય, તો બીજે ક્યાંય નથી માળો કરતા. શિવાની હા ટામડા દવા પિંજરું મૂકી દીધું. હાલો, એ પડી જશે, લઈ લો, વજન છે એમ તો. મૂક દે, એને પકડી રાખવું છે, મૂકવું નથી. બધા માળામાં એમ કહેવાય કે અત્યારે જો ચકલા બેઠા જ છે. એક એક કાક તો કપાસ લઈ જાહે હોતન, કપાસ ને એવું બધું ટીંગાય છે, લઈ જવાય ને માળો કરવા. શું થાય માને? શિવાની બેન ને ફળિયામાં રમવાનું હાલે છે, વિહાનભાઈ ને થોડાક હાલડા હાલે છે, હુઈ જવાનું હાલે છે. અને અંકિતાબેન હવે વાસણ ભેગા કરે છે ને અંકિતાબેન પછી વાસણ ધોવા જવાનું. કેટલાય વાસણ પડ્યા છે, જો આ બાજુ કાંક પડ્યા છે ખાલી, બવણી ને એવું દૂધ ને આમ તે દહીં ને એવું બધું હોય, એ બધું ખાલી કરવાનું, એ બધા વાસણ ધોવા લઈ જવી અને પછી પાણી ભરવાનું થાય હોતન. બુજારા બુજારા કળશા ને એવું બધું સાફ કરીને પછી પાણી બાણી ભરી નાખી. અમારે અંકિતાબેન નાઈ નાખાય છે ને તૈયાર થઈ ગયા છે ને હવે ગામમાં જાય છે ઠેલો લઈને પ્લાસ્ટિકની. એમાં શું લાવવાનું છે? પડીકા. શિવાની બેન ના, વિહાનભાઈ ના અને તમારું આધાર કાર્ડ. અંકિતાબેન આધાર કાર્ડ કેવું હોય? આધાર કાર્ડ નહીં જવું ભાઈ, હવે જાવ ને હું મોડું થાય. નહીં મોડું થાય. હા.
હા, નકર શિવાની આરે થાય નહીં. ગામમાં જાય છે બાળ મંદિરે, શિવાની બેન નાની એના પડીકા મળતા હોય ને એ લેવા જવાનું છે, એટલે અંકિતાબેન લેવા જાય છે. અને અત્યારે આપણે ફરી વાર ચા બનાવ્યો ને એ ઠામડા ને એવું બધું બાકી છે, નકર બાકી બધું ઘરકામ ને એવું બધું થઈ ગયું છે. એટલે આમ ગણો તો પછી બપોરે રસોઈ ને એવું બધું બનાવવાનું હોય, ધીમે ધીમે એની તૈયારી કરશું. અને અત્યાર સુધી શિવાની કપડાને એવું બધું એમ ધોતા હતા ને, એટલે શિવાની નાતી હતી, એટલે પછી એને તૈયાર કરી દીધી છે. એટલે તૈયાર થઈ ગઈ એટલે એના પપ્પા ઉઠી ગયા હતા, એટલે ઈ એને રમાડવા લઈ ગયા છે અત્યારે. આજ તો પણ હવાર હવારમાં એમ કહેવાય કે વરસાદ છે ને આવવાની તૈયારી થઈ ગયો એવું લાગે છે, કેમ કે વધારે પવન નીકળ્યો છે, થોડોક વાવાઝોડા જેવો પવન હોય ને એવો થોડોક વધારે પવન નીકળ્યો છે. અને વાદળા તો સવારના આવા નવા છે, પણ અત્યાર સુધી પવન આટલો બધો નતો, પણ અત્યારે થોડોક પવન નીકળ્યો છે, થોડોક નહીં આમ તો ઘણોય કહેવાય. અને આપણે કપડાં બપડા લેવાના છે, કાંઈ ઉકાણા થયા ને તડકો નતો એટલે અમુકના ઉડી જાય ને બાજુ હાંઠીઓ ભાંગે છે, એટલે ખાઠી વાઠી લેવાઈ જાય તો એમ કહેવાય કે પવનની ને વરસાદની ઉપાધિ નહીં, થોડીક ભાંગીને મૂકી દેવી. વરસાદ આવશે કે એવું લાગે તો છે, અત્યારે પવન તો બહુ જ નીકળ્યો છે. તો અત્યારે આપણે ઘેહોડા કટિંગ કરવાળા છે, ઘરની વાડીના છે, સરસ મજાના ઘેહોડા કટિંગ કર્યા એટલે આપણે ઘેહોડાનું શાક બનાવવાનું છે. મસાલ્યું છે અને તેલ આપણે ગરમ થવા મૂકી દીધું, પણ થોડુંક વધારે તેલ આવી ગયું છે, એટલે જોઈ જોવી. હા, તડાતડી મેં અત્યારે ગેસ બંધ કરી દીધો છે. થોડુંક રાઈ જીરું ને એવું નાખીને સરસ મજાનો વઘાર કરવા આવી અને થોડુંક તેલ પાછું પડી જાય, નકર ભડાકો આમને એમ કહેવાય સામ છાંટા ઉડે અને થોડુંક વધારે તેલ આવી ગયું ને તો આમ જાળ કે બાળ થાય ને ઘોડે પણ થાય. આજ તો સવારથી સુરજ દાદા દેખાણા જ નથી, આખો દિવસ પવન છે અને વાદળ જ છાંયો છે અને વાદળા ને વાદળા છે, અને વાદળાને લીધેથી શિવાની પપ્પાને નેટે નથી આવતો ને વિડીયો અપલોડ નથી થયો, હજી નથી અપલોડ થયો કે હું હજુ મેકબુક લઈને જ બેઠા હો.
આપણે યુટ્યુબમાં તો અપલોડ થઈ ગયો છે, પણ પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને આ થોડુંક વાદળછાયું વાતાવરણ ને પવન એવું બધું હોય ને એટલે થોડુંક નેટમાં ધીમું હાલે.
હા,
એટલે આજનો વ્લોગ તો આપણે એમ કહેવાય કે 1 વાગ્યા ઓરો થાય, 1 વાગ્યા પછી. પણ એ અપલોડિંગ તો કમ્પ્લીટ થઈ ગયું, પણ હવે ફેસબુકનું અપલોડિંગ હાલે, એવું કામકાજ છે.
1 વાગે પછી ફેસબુક નું અપલોડિંગ હાલે છે એવું છે એમ ને.
હા,
તો શિવાની પપ્પા ફેસબુક નું અપલોડિંગ કરે છે. ઓલા આ શું કેમ હંતાડો છો ઓલ બાજુનો હાથ?
એ હા, કાંઈ નહીં,
હે,
ના નહીં.
આ મોઢું કેમ હંતાડો? હાથ હંતાડે છે, મોઢું હંતાડે છે. તો આજે છે ને એવું છે કે શિવાનીના પપ્પાની આપણે આજ રાજ ખોલી નાખવાનું છે. ખોલ નાખું ના, તમે નહીં બતાવો પણ હું કહી દેવાની છું આજે.
હું પણ
કેટલા ટાઈમથી આપણે જ્યારે યુટ્યુબમાં ચેનલ સ્ટાર્ટિંગ કરી એના 3 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે અને યુટ્યુબ ફેમિલી સાથે આપણે 3 વર્ષથી જોડાયેલા છીએ. પણ તમને બધાને આ 3 વર્ષમાં શિવાનીના પપ્પાની એક સિક્રેટ વાત, એક રાજ છે એ કોઈને ખબર નથી. એટલે મને ખબર છે, મારા ફેમિલી વાળાને બધાને ખબર છે, પણ યુટ્યુબ ફેમિલી વાળાને નથી ખબર.
હું રાસ એ તો મને કે
એવું છે, એવું રાજ લેતા આવું તો અમને પેલા નહીં કહું, પછી કહું. તો આપણે હે એ કટિંગ નહીં કરતા.
હું કટિંગ કરી નાખ્યું, કટિંગ કરી નાખ્યું, મૂકવાનો જ નથી હું તારો.
હું આજનો વિડીયો હું એડિટ કરીશ, હું આજ તમને કામ કરી દઈશ.
ના
હું છે ને શિવાનીના પપ્પાનું રાજ આ તમને બતાવી દઉં, એટલે આપણે જે રાજ ખજાનો છે ને એ લેતા આવી આ પેટીમાં હે. એટલે આ પેટીમાં જે કઈ એવી વસ્તુ છે ને એમાં એના ઉપરથી તમને બધાને ખબર પડી જશે કે આ અત્યાર સુધી હું છુપાવીને રાખ્યું છે આપણી યુટ્યુબ ફેમિલી. હું લઈને આવતી રહી છું, તમે તમારે મોજ કરો.
તારે તમ તારે અત્યારે છે ને તારે જે દેખાડવું ને દેખાડ, બાકી આ કટ થઈ જાય.
પેટીનો ખજાનો આમાં શું છે એ જાણવાનું છે. એ કટ થવાનું જ નથી આજ તો. હવે તો શિવાનીના પપ્પા
મેં કીધું હું રાજ બતાવવાની હશે કે પેટે લઈને આવી.
પણ એમાં કઈ વાંધો નહીં, યુટ્યુબ વાળાને કઈ વાંધો નહીં, વાંધો આવે એમાં કઈ જણાવી દો તો, જણાવી દો તો કઈ વાંધો આવે પેલા એ.
પણ આજે સુધી બતાવ્યું નથી, અત્યારે હું કામ બતાવું છું એ મન તું કે પેલા.
પણ હું કામ સિક્રેટ રાખવું પડે? સામાન્ય છે. હા ભાઈ, સામાન્ય નથી.
એ
બધા આમ એમ કહેવાય કે નોર્મલ બધા વ્યક્તિમાં આ વસ્તુ તો હોય જ છે, અને શિવાનીના પપ્પાના ઓલામાં છે, પણ એ તમને કોઈને ખબર નથી, અમને બધાને ખબર છે. તો આજે જણાવી દેવાનું છે પેટી. આ પેટી, અને ઘણી વાર બ્લોગમાં તમે આ પેટી વચ્ચે જોતા જ હશો કે આ પેટી કેમ હારે રાખતા હશે, પણ આ પેટીનું એક રાજ છે, એ આજે આપણે ખોલવાનું છે.
એવું ખુલે ને તાર ઉતારું તો ઉતાર લે, હું છે ને આટલું કટ જ કરી નાખવાનો છું, બરોબર?
એ કટ કરો તો ભલે કરો, યુટ્યુબમાં વાંધો આવતો હોય ને તો કટ કરજો, નકર કાંઈ કટ કરવાનું નથી. લાવો મને બતાવો, ખોલ તો લાવો, હાથ આખો રાખો, નકર પેટી
એમ થોડી બેટા. ના લે,
ખોલાખું ખોલાખું હા ખોલાખું.
કેમ બંધ કરી દીધું ભાઈ?
આ બાજુ આમ કાંક રેડી કાંક આમ વ્યવસ્થિત રાખો ને આમ. આ પેટીમાં છે ને શિવાનીના પપ્પાનો કાયમનો ખજાનો છે ને એ આપણે આજે ખોલવાનો છે, તો જણાઈ દેવી. ને આમાં એનું રાજ છુપાયેલું છે અને આટલા વર્ષથી બંધ હતું રાજ. આ છે મેન એની સામગ્રી
મારી પેટી જ નથી, તું મોટા બેન ઘરમાં જ લઈ આવી, મારી છે જ નહીં,
આપણા ઘરમાંથી લાવી સૌ. આ કાક આવા સિમ્પલ સાદા ને એવા આવડા શું કહેવાય આને, કાગળ કહેવાય, કાગળ ચમર.
મારી પેટી છે જ નહીં.
અને આ મને આમાં હાથ છે, મને હાથ ઉપર વાગે છે.
તો પણ લઈ લે,
આ કહેવાય તમાકુ કહેવાય, તમાકુ આને કહેવાય ને તમાકુ. અને આને કહેવાય સોપારી, સોપારી જોઈ શકો છો તમે, સોપારી.
મૂકી દે ને, હવે ખબર પડી ગઈ બસ, હવે પણ પડી ગઈ ને ખબર. હવે
તો અત્યાર સુધીના તમારે એમ કહેવાય કે મોટામાં મોટા નહીં પણ માપસરના નાના એવા ને યુટ્યુબર આવા હતા, જોયું ને તમે?
માવા લવ તું, માવા લવ, માવો ખાવો સારે
માવા લવર છે આ, માવાના ફેન છે. તમને કોઈને બધાને ખબર નથી ને, આ જણાવી દીધું કેટલા આવું ન કરાય.
લે,
શિવાનીના પપ્પા મારેથી તો આખો જ રાખે છે.
ફાકી ખાઈ જ પડે, એમાં હાલે જ નહીં. પણ આ હું કટ કરી નાખવાનો, ઉપાધિ કરો.
શિવાનીના પપ્પા છે ને તમને જણાવતા નતા, એ એનું એવું કેવું હતું કે આપણે વ્યસન છે ને તો સામેના વ્યક્તિને આપણે હું કામ એવું જણાવવું પડે કે વ્યસન કરવું જોઈએ ને વ્યસન ખાવું જોઈએ ને એવું શિવાનીના પપ્પાને આમ લાગતું હતું.
હું ના જ પાડતો, પણ તું બતાય તો હું શું કરું?
પણ આમ એવું કે આપણે ખાતા હોય તો સામાન્ય બધા માણસ ખાતા હોય તો તમે બધા ખાતા હોય એના હું એકા બીજાને જોઈને તરત ખાવા પ્રેરિત થઈ જાવ એમ કહેવાનું થઈ જાય તરત.
આમ તાક ઘડી પગ મને શરમ આવે.
આમ નમ જ રાખવો છે ખાવામાં કાવ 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 કાય છે એટલે કન્ફર્મ થઈ જાય, દેવો નક્કી થઈ જાય ખાવ જ છો ને એવું. નકર તો તમે કહો છો કે મોટા ભાઈની વસ્તુ છે આ સામગ્રી, તો કદાચ ન ખબર પડે, પણ આજ કન્ફર્મ કરી નાખ. કેટલાક જવાના છે? કાંઈ ગયા, કાંઈ ગયા. આ કરો, આ કરો, અમે દોડા દોડ જ કરે છે. આમ કરો, આ કરો, તમારે બત્રીસી બતાવો એટલે બધા ખબર પડી જાય કે કોઈ દિવસ હોય પપ્પા બત્રીસી એની બતાવી નહીં. આમ કરો તો
બસ બસ બસ, હવે પાકું થઈ ગયું.
પાકું થઈ.
હા, પાકું.
હવે કેટલીક વાર હવે 5-10 મિનિટ બોલવાનું બંધ. અને બ્લોગમાં જયારે એના માવાનું આમ કેપ બેપ ચડી જાય ને માવા બહુ થકાઈ જાય ને પછી બોલવાનું સ્ટાર્ટિંગ કરે, પછી વિડીયોની શરૂઆત એ ગમે એ કરે. એટલે તમને બધાને એમ થાય છે ક્યારેક બોલવામાં ફેર નથી લાગ્યો અને કેટલા ટાઈમથી બ્લોગ બનાવે છે તો એમાં પણ ખબર નથી પડી અમને, પણ એ એવું કરે.
આ ફોન જતી ને.
હા, કેટલા દિવસનો થકાન આજે ઉતરી ગયો મને કે આજે મેં વાત તમારે જણાવી દીધી. અંદર જ્યાં સામગ્રી એની પડી હોય, આ સામગ્રી સમજો. હજી ગીસામાં આટલા બધા ગીસામાં નાખવાના છે, ગીસામાં હસી જ ન ખાય છે એવું છે ને. તો શિવાની પપ્પાનો આ એમ કહેવાય. આવાજ જોવો, હા અભિનંદન છે તમને. હાલો હાલો,
હવે બંધ કરીને બધું કાઢી નાખ્યું.
જો માવા ખાઈને બોલાતી નથી ને, જો ન બોલાય, મને ખબર પડી જ ગઈ છે. તો આજે તમને બધાને ખબર પડી ગઈ કે શિવાનીના પપ્પા માવો ખાય છે, એટલે માવો ફાકી જે કાંઈ કયો ઈ. પણ શિવાનીના પપ્પાનું કહેવું એવું હતું કે આપણે વ્યસન હોય ને તો વ્યસન આપણે કરવી છે તો એ આપણે જાહેર ન કરવું પડે એમ બધાની સામે. એટલે બધા નાના મોટા ને બધા વિડીયો તો જોતા જ હોય, એટલે વ્યસનથી એમ કહેવાય કે પેરી થાય કે વ્યસન ખાવું જોઈએ એવું લાગે. એટલે શિવાનીના પપ્પા ના પાડતા હતા કે આવું આપણે જાહેર નથી કરવું. પણ આમ એમ કહેવાય કે જોતા હતા અત્યારે તો બધે સામાન્ય માવો તો ખાતા જ હોય, ત્યારે ફાકી તો ખાતા જ હોય. કોઈક વ્યક્તિ એવો છે કે જેને વ્યસન નહીં હોય, માવાનું તો મોટા ભાગે હશે જ તે. અને અમારે એમ કહેવાય ને અહીંયા ઘણા ખરા ને બધાને માવા ખાવાનું વ્યસન તો છે જ તે. એટલે આમ સામાન્ય વ્યસન છે અને ખાતા હોય ઘણા ખરા, પણ નાના છોકરાને એમ કહેવાય કે ધ્યાન રાખે કે ન ખાય એટલું સારું છે, ન વ્યસન થાય એટલું સારું છે, પણ વ્યસન થઈ જાય ને પછી મુકાતું નથી એમ કે ખાતા હોય એને ખબર હોય કે આ એકવાર ખાવાનું શરૂઆત કરી દે ને પછી મૂકવું અઘરી વાત છે. એમ કહેવાય કે શરૂઆત તો હબ હબ થઈ જાય, ભાઈબંધ દોસ્તારે ખાવા મળે ને હારું હાર તો ખાવાનું તો શરૂ થઈ જાય, પણ મુકાવવું અઘરી વાત છે.
તો વ્યસન ન કરવું જોઈએ આપણું તો એમ જ કહેવાનું છે. આપણે શિવાની પપ્પાને હું તો ઘણી વાર કહું, પણ એ હવે એમ કે મુકાતું નથી એમ થાય. ખાવાનું માવો ભાવે એટલો ને મુકાતું નથી વ્યસન. નકર તમે જ બધા ઘણી વાર કહેતા હોય કે હવે આ નો આટલા બધા ન ખવાય કે ન ખાવ, બંધ કરી દો ધીમે ધીમે. પણ વ્યસન જેવી વસ્તુ છે કે મુકાતી નથી. અને અત્યારે આપણે ઢોરમાં લઈ જો નીંદ નાખી દીધી છે. હા, ધાન બળદને તો લીલું લીલું ખડ મળી ગયું છે ને બાકી બધાને તો હુકલ હુકલ બે બળદને છે ને વાઢિયું ખડ છે. બાકી આ બધા ઢોરને આપણે હુકલ નીંદ નાખી છે. આને ખાવાનું ચાલુ છે. આ ખાતી હોય ત્યારે આની પાસે નહીં જવાનું, આ ખુદ રહેવાનું, નકર ખાતી હોય ને એટલે માથું ઉલાળવાનું ચાલુ જ કરી દે. આવ્યા માવા બાવા ખાઈને કે ઓગળી ગયો માવો,
ઓગળાઈ ગયો હવે.
હવે હરખું બોલા હે. તો આ છે ને આમ શિવાની પપ્પા દાઢી રાખે ને એટલે આમ ગલોફામ દેખાય નહીં ખબર.
હું દાઢી જ એટલે રાખું, તમને કોઈ માવો દેખાય નહીં.
તેમાં દાઢી આવડી મોટી રાખો છો. આ બીજું રાજ,
ના બીજું રાખ
રાજ તો રાજ ઉપર રાજ ખુલે છે શિવાની પપ્પાના. એક રાજ તો માવાનું અને બીજું રાજ દાઢી હુકાપ રાખે છે, એને છુપાવા હાટું થાય તો
એવું નથી હો. દાઢી તો હું પહેલાથી જ રાખું, માવા સારું રાખું એવું નથી.
એવું નથી એમ છે ને.
કારણ જો આવ્યો તેથી દાઢી નાખીને જ આવ્યો નથી આવ્યો કે નથી રાખી નથી તો તેથી આખી વળી કરાવી નાખી, નતર ક્યાં રાખો ને બાવા જેવું આવ્યું એટલે કરાવી નાખી હોય.
ના ના, અત્યારે નથી નથી નથી, ના ના. આ ફૂક્યા કરશે
તમે કરો કોમેન્ટ, હાલો કોણ કોણ માવા લવર છે? એટલે મને બહુ રોક ટોક ન કરે.
આમાંથી. હા, આપણે જોઈ જાયજી કોમેન્ટ માવા ફેન વાળાની આવે છે કે વ્યસન આમાં માવા વિરોધી ની આવે છે. કોમેન્ટ મળો બધા કરવા એટલે આપણને ખબર પડી જાય.
તમે ના તો પાડતા નહીં હો, માવા બંધ તો નહીં કરું. એટલે તમે
ઈ આ અમારાથી નથી માન્યા, ઈ તમારાથી શું માનવાના? માવા ફેન,
એટલે ખોટે ખોટી કોમેન્ટ ન કરતા માવા બંધ કરી દો, એટલે અગાઉ કહી દઉં.
માવા લવર આને કહેવાય, કોઈથી ન માન્યા હોય બીજાથી શું માનવા.
એક ટાણું ખાવાનું નહીં હોય ને તો હાલશે, બાકી માવા વગર નહીં હાલે. સારું હાલો, મારે ગામમાં જવું છે.
હા, તો તમે કાયમથી કેતા આવો છો ખાધા વિના. આને સિવાય પપ્પાને ખાવાનું જ બંધ કરી દેવાની જરૂર છે. એમ કે ને ખાધા ખાધા વિના હાલશે પણ માવા વિના નહીં હાલે. તો આપણે બી એવું કરવું જોઈએ કે ખાવાનું જ ન દેવાય, એટલે રેઠા પછી માવા બંધ કરે. એવું કરો કે નહીં કરો? ન કરો એવું. તે ખારું ગાડી તૈયાર કરી ક્યાં ગામમાં જવાનું છે કે ફાંકી જ નથી ખૂટી ગઈ?
ગામમાં જવું
એ તો ઘણી છે.
ખાઈ ન ખોટે, આપણે ઘરે છે કામ.
ખારું તે ગામમાં જવાનું છે ને આપણે બાજરો હોવાનો છે એ ખાસ શિવાનીના પપ્પા હાટું થઈને તે. અને મારા પિયર થી બાજરો આવ્યો છે કે બાજરો ખૂટી જવો હોય તો મોકલાવો, એના જવું છે નહીં બા? તો હોય નાખી થોડોક. હા, અમે કઈ વાવતા નથી પણ મારા મમ્મી ની બધા ત્યાં વાવે છે બાજરો, તો કીધું થોડો થોડો મોકલાઈ દેજો ને એટલે અમારે પણ હાલે. તો અત્યારે પવન નીકળ્યો ને કાં તો આપણે રોટલા ને એવું બધું બની ગયું છે, પણ તાવડી આપણે ઉતારવાનું હજુ બાકી છે. અને અત્યારે પવન નીકળ્યો છે એટલે આમ તો પવન નતો પણ અત્યારે થોડોક વધારે પવન નીકળ્યો છે. પણ આપણે આજે વાળુનું વેલા હર ટાણા હર બનાવી નાખ્યું છે, એટલે અત્યારે જે જો ઘણું ખરું વાળું છે ને કા વાળુનું બધું તૈયાર થઈ ગયું છે. અને બા ગયા છે ભેંસ દોવા, અને હવે શિવાનીના પપ્પાને કેવી કે વાળું કરવા આવતા રહો.
તમને 5-10 મિનિટ.
5-10 મિનિટ શું કામ ખમવાનું છે?
મસાલા હે મસાલા, 15 રૂપિયા બગડી જાય ઘડીક થાય.
15 રૂપિયા બગડી જશે એટલે નહીં આવું હબ વાળું કરવા એમ.
હા, ઘડીક
હાલો વાળું કરવા. ના ના, હાલો કાઢ નાખો, પાણી ભરતી આવું. હાલો માવો કાઢ નાખાય નહીં.
15 રૂપિયા થોડા જવા દે એટલે ઘડીક ખમી જતા તને શું વાંધો 5-10 મિનિટ.
આ કશે આખું આમ ચેન્જ આખું થઈ ગયું બ્લોગિંગ નું, એવું થાય.
આજનો ઓલો મસાલા બ્લોગ થઈ ગયો, એવું થઈ ગયું કે.
મસાલા બ્લોગ થઈ ગયો. મસાલા એમ કહેવાય કે જેને ફેવરિટ હશે ને એને તો આ બ્લોગ ગમશે હોતન.
પણ એક કોમેન્ટ ન કરતા હોય કે બંધ કરી દઈએ, એમ બંધ નથી કરવાનું.
બંધ જ કરાવી દેવો છે.
કોઈ ગાળા નહીં બંધ થાય.
તો હજી વાર છે વાળું એમ ને.
હા, ઘડીક ખમી તા ઘડીક નહીં.
હા, એટલે કાયમ અમારે મોડું હોય ને એનું આ કારણ હોય. માવો કવાઈ ગયો હોય એટલે એમ કે હવે ઘડીક ખાઈ, નકર તો મારે વાળું કેમ કરવી, પછી થોડીક વાર લાગે, માવો બહુ ઓગળી જાય પછી વાળું કરવા આવે. તો કાયમનું મોડું થવાનું કારણ તમે નહીં. કે ખારું હાલો તો આપણે વાળું તો બધું તૈયાર થઈ ગયું છે. અને શિવાની બેન ને વિહાન ભાઈ ને મોટા ભાઈ ને બધા જો આમ ટ્રેક્ટર બાજુ છે. શિવાની લઈ ગઈ છે ઇનકોર, એ કે ટ્રેક્ટરમાં બેહારો એમ. ટ્રેક્ટર લઈને આવતા રહ્યા છે ને ફરતી ફરતી આંઠા મારે છે. બેનને બેહું છે લારીમાં. તો હવે વાળું પાણી કરવા બે જઈએ અને શિવાની બેન જો આંઠા મારે છે. એને તો વાળું થઈ, એને વાળું થઈ ગઈ છે.
એટલે હેઠો બે ને કાંઈક વેરી તું.
આમ આઘી હોય જાય, આઘી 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 ના પવાલા બે જાય દૂધ ના.
બધી હેડ
તો આજે આપણે ભાત વઘાર્યા છે, રોટલી છે, દૂધ છે અને છાશ પણ છે.
હેઠો બે જામાં
અને શિવાની બેન આખી આખી કરે. જો સરસ મજાના ભાત વઘાર્યા છે. અંકિતા બેન ને વાળું થઈ ગઈ છે અને શિવાની બેન ને વાળું થઈ ગઈ છે અને અમારે હવે વાળું બાકી છે. મને શિવાની જો આમ જ કરે છે, વાળું કરવા બેઠા ને ફોનમાં વાત કરે છે. ફોન લગાય મામાને ફોન.
તે ખાઈ દીધું ત્યાં લઈ જાવ ઘડી.
જો મામાને ફોન કર્યો, જો મામાને ફોન લગાવી કીધું ને એટલે મામા જાઓ, મામાને ને ફૂઈને ને બધાને ફોન કરજો.
હા, જાઓ વાતો કરો.
જાઓ જાઓ જાઓ, હાથ કરે જાઓ. અને શિવાની બેન છે ને એટલે આપણે વાળું પાણી કરી લેવી ને જાય તો જાય, નક્કી નથી શિવાની નું આયના છે ઊભી છે જો. તો હવે આપણે વાળું પાણી કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.